દાન પુણ્ય યોગ્ય વ્યક્તિને જ્યાં ત્યાં ન કરો. બ્રાહ્મણ દ્વારા જ આપણે સત્યનારાયણની કથા કરાવીએ છીએ. કેમ? ભાગવત કથા કરાવીએ તો પણ આપણે યોગ્ય બ્રાહ્મણને જ બોલાવીએ. મારા ભાઈ બહેનો, એવી રીતે યોગ્ય વ્યક્તિને ધર્મની મર્યાદામાં રહી અને આપેલી વસ્તુ એને માત્ર દાન ગણી અને એનો સદુપયોગ કરવાનું રાખો, નહીતર પસ્તાવાનો વારો આવશે. કેમ કે લક્ષ્મી જ્યાં ત્યાં વપરાય નહીં, દીકરી જ્યાં ત્યાં દેવાય નહીં, અને ગાય જ્યાં ત્યાં દેવાય નહીં. ગૌદાન કરવું હોય તો પણ જ્યાં ત્યાં ગાય દેવાય નહીં, કારણ કે કસાઈ ખાને જાય તો ગાય કપાઈ જાય. તમારી લક્ષ્મીને જ્યાં ત્યાં ન આપતા. કોઈ પણ વડીલ વૃદ્ધ હોય, આપણા કરતાં સન્માનીય વ્યક્તિ હોય, બ્રાહ્મણ હોય, સાધુ હોય, સંત હોય, જ્ઞાની હોય, વડીલ હોય, એનું તમે જો અપમાન કરો, જે દિવસે તમે અપમાન કરો, સમજી લો એ દીકરાનું દુર્ભાગ્ય છે. એ દિવસથી એના પડતીના દિવસો શરૂ થઈ જાય. તમારા કાકા, દાદા, મામા, તમારા વડીલો છે, એને જે દિવસે તમે તુકારો કરો, એનું અપમાન કરો, એ દિવસે તમારા ભાગ્યમાં દુર્ભાગ્ય લખાઈ જાય છે સાહેબ. પછી ભગવાન પણ ન બચાવી શકે. પછી ભલે ગમે એટલા લોટા લઈને દોડો. શિવપુરાણ સાંભળજો ધ્યાનથી. વડીલોનું સન્માન કરવું, આદર આપવો, એ ગ્રસ્થનો ધર્મ છે, ગ્રસ્થનો ધર્મ છે, એ ક્યારેય ચૂકો નહીં. અને હવે સાતમું કારણ છેલ્લું બતાવું. આપણે બજારમાંથી ઘઉં લાવીએ કે કોઈ એવો અનાજ લાવીએ તો બહેનો તરત જ પૂછે ક્યાંથી લાવ્યા, ચોખ્ખું તો છે ને, મતલબ કે એને વીણવું પડે એવું તો નથી ને, લાવો હું સહેજ જોઈ લઉં. તમારા ઘરવાળા તમારે ઘરેથી કોઈ ઓર્ડર આપીને ઘઉં લાવે તો તમે ખોલો એને અને જુઓ કે થોડા ઘણા પણ કચરો છે, કાંકરા છે, તો તમે શું કરો, એને ચાળણી લઈને ચાળી નાખો અને ઘરવાળાને કહો જો આટલો બધો કચરો નીકળો, નાખી દો બહાર. અથવા તમે પોતે જે નાખ્યા હો કે નહીં, એમાં કચરો નીકળે ઘઉંમાં તો તમે બહાર નાખો કે નહીં, હા કે ના? કે એની રસોઈ બનાવો છો? હા, તમે કોઈ પણ અનાજ કે કોઈ બહારથી વસ્તુ લાવો તો જોવો છો ને કે સારું છે કે નહીં, સારું છે કે નહીં જોવો છો ને. તો તમારો ઘરવાળો કોઈ લાખ 2 લાખ રૂપિયા લઈને આવ્યો ત્યારે કોઈ દિવસ પૂછ્યું તમે કે આ ચોખ્ખા છે કે નહીં?
પૂછ્યું કોઈ દિવસ? બસ આ જ ખામી છે. તમારા પતિ, તમારા દીકરાઓ જ્યારે રૂપિયા લઈને આવે છે ત્યારે કોઈ દિવસ તમે જોતા નથી કે આમાં પાપનો પૈસો તો મારા ઘરમાં નથી આવ્યો ને બેટા. દીકરા બસ જેવા લઈને તિજોરીમાં મૂકી દો છો, લાવો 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 લાવો. પણ એમાંથી દાન જ્યારે કરો છો તમે ત્યારે એમાંથી કચરો કાઢી નાખવો પડે, એમાં જોઈ લેવું પડે કે આ શુદ્ધ છે કે નહીં, એની પૂછપરછ કરવી પડે. બેટા અનીતિનું ચોરીનું તો નથી ને બેટા? અને છતાં આવી ગયું હોય તો એને ચારણો મારી દેવો પડે. એને ચારણો મારી અને દાન કરી દો. દસમો ભાગ આવકનો, દસમો ભાગ આવકનો દસમો ભાગ દાનમાં કાઢી નાખો એટલે તમારું ધન છે એ શુદ્ધ થઈ જાય. જો ધન શુદ્ધિ નહીં હોય તો ઘરમાં અનેક રોગ, આધિ, વ્યાધિ અને ઉપાધિ રોગ આવશે, કોઈ મહારોગ આવશે, ડૉક્ટર નહીં મટાડી શકે એવો રોગ ઘરમાં અવશ્ય આવશે ધનની પાછળ. એટલા કારણો આપી અને ભગવાન આપણને સમજાવે છે, ભોળાનાથ સમજાવે છે, શિવ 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 શંભુ Mahadev શંભુ, શિવ શિવ
શિવ શિવ શિવ શંભો Mahadev શંભો,
Mahadev શંભુ, Mahadev શંભુ,
Mahadev Mahadev શંભો, Mahadev.